નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હાલમાં માવદાન ગઢવીની call recoding viral થઈ રહી છે, જેની અંદર તેઓ રાજપૂત યુવક સાથે વાતચીત કરી રહ્યા છે. જેની અંદર રાજપૂત યુવક તેમની બહેન જાહલ પાછળ આઈ લખાવેલું હોવાથી માવદાન ગઢવી આ બાબતનો વિરોધ કરે છે અને રાજપૂત યુવક સાથે ધમકી ભરેલી વાતો પણ કરી રહ્યા છે. તો મિત્રો, તમે પણ જુઓ, તમે પણ સાંભળો માવદાન ગઢવી રાજપૂત યુવક સાથે શું વાત કરી રહ્યા છે અને તમારો વિચાર અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. તે સાથે જો તમે ચેનલ પર નવા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કોણ બોલો?
જાહલબેન છે ને ખરાડા વાળા?
હા, એ નથી.
તમે કોણ બોલો?
તમે કોણ બોલો?
માવદાન ગઢવી બોલું.
હા, એમના ભાઈ બોલું.
હા, જાહલબેન ક્યાં છે?
મંદિરે છે.
તો આપો ને ફોન, કે માવદાનભાઈ ફોન છે, કેમ ના ફોન ઉપાડો?
પણ હું રાખતો હોય તો હું જ ઉપાડું ને.
તો કેમ જાહલબેન નું તો આ નંબર એનો જ હતો.
તો એને મૂકી દીધો ફોન, એ નથી વાપરતા.
તો નથી વાપરતો, મને વાત કરાવો.
હું બહાર ગયો છું ભાઈ.
અરે બહાર ગયા તો એમને કેજો આઈ શબ્દ કેમ લગાડો તમે? ચારણસો
તો
એટલે ચારણસો ચારણ તમે?
ચારણ નો હોય તો?
એટલે ચારણસો તમે ઈવન કેતો.
ના, ચારણ નો હોય તો શું કરવાનું?
એટલે આઈ શબ્દ લાગે તમારે?
બધાને લાગે, જેને જેને લગાવ્યો ને એને.
હલો એ ભાઈ, હા હલો, જાહલબેન ને પૂછ્યું કોણ વાત કરું, મળવા આવ્યો તો સ્પેશિયલ યા.
એ ભાઈ, હા. હમ.
જાહલબેન તે દી કીધું કે ભાઈ છે ને અમારા અનુયાગી સેવકો ભૂલથી લખી નાખ્યું, એટલે જાહલબેન ને કહેજે માવદાનભાઈ નો ફોન આવ્યો ને આઈ શબ્દ કાઢી નાખે, બરોબર?
હા. હમ. કેમ?
તમે રજપૂત છો એટલે બા લાગે, બેન લાગે, બરોબર?
હમ.
બેન બા લાગે એવું લાગે, સમજો?
એમ?
હા, જાહલબેન ને પૂછી લેજો, માવદાનભાઈ નો ફોન મને વાત કરાવજે.
અરે ભાઈ, બેન ને પૂછેલું જ છે ભાઈ, માવદાનભાઈ.
એ ભાઈ, હલો ભાઈ, તને હજી ખબર ન હોય મારો ભાઈ, તું બેને હારે વાત કરાવજે ને, મારે બીજી હું તારી વાત કરવાની લાંબી.
હા ભાઈ, કેમ વહીવટ હું કરતો હોય મારી રીતે જ કરવાનું હોય ને ભાઈ.
અરે તું વહીવટ તું વહીવટ કરે? તું તો તેદી નહોતો હું આવ્યો તેદી ક્યાં હતો? કથામાં આવ્યો તેદી?
પછી તો ગમે ત્યાં કામથી ન ગયો હોય ને, કઈ હું કઈ રાહ જોઈને બેઠો હોય?
એ ભાઈ, હું કથામાં આવ્યો તેદી તું ક્યાં ગયો તો?
હું ન્યા જ હતો કથામાં.
અત્યારે નહીં હો, મોરારી વાળી નહીં, એ પેલાની કથામાં આવ્યો તો.
હા હા, એમાં ન્યા જ હતો.
આ તો તું જાલબેન વાત કરે ને, બી લાંબી ટૂંકી તારી હારે વાતો છોકરું કહેવાય બેટા હો.
એ ભાઈ, તમે જેમ ચારણ છો ને એમ અમે રજપૂત જ છે હો ભાઈ.
માવદાનભાઈ ગઢવીનો. હલો એ ભાઈ, તું રજપૂત છો મને ખબર છે, જાહલબેન હારે વાત મારે કરવા, તારી હારે નથી કરવા, બરોબર?
હા હા, તો બસ બધી મર્યાદામાં જ રહેવાનું, કોઈ કોઈને મર્યાદા બહાર જવાનું નથી.
તો તને કહો, મારે જાહલબેન હારે વાત કરવા, તારી હારે નથી કરવા.
હા, તો એની હારે વાત નહીં થાય, બરોબર છે? ઈ ફોન રાખતા નથી અને ફોનમાં કોઈ હારે વાત કરતા નથી.
તો ટીવી મીડિયામાં ઇન્ટરવ્યુ આપી શકે, ફોન નથી રાખતા એમ.
હા, ટીવીમાં આવો, મંદિરે આવો, રૂબરૂ પધારો.
અરે પણ અરે હું તો આવી ગયો એટલે જ મારે કામ છે એમનું.
હા, તો હજી એક વાર આવી જાવ, કામ હોય તો, બીજું શું?
અરે પણ એમને તું ખાલી જઈને કેજે ને, મારું નામ દેજે ને, માવદાર ભાઈ વાત કરેલી સામેથી કરશે.
અરે કઈ ભલા માણસ, કઈ નામ દીધી એવું થોડુંક છે કઈ?
વડાપ્રધાનનું નામ દેવાનું
અરે પણ એ ભાઈ વડાપ્રધાનની ક્યાં કરે, તને ખબર હે જાહલબેન મને ઓળખે, તું વાત કરાવજે ને યાર.
તો? હા તો ઓળખે તો હું ઓળખું જ છું ભાઈ.
અરે તું મને નથી ઓળખતો એટલે મારી યાર તો વાત કરે,
અરે ઓળખું જ છું, બધાને ઓળખું જ છું, સમજ્યા?
તું છે ને મારી વાત કરાવજે.
તમે બધા જે કરવા બેઠા છો ને મને ખબર જ છે બધી.
એ ભાઈ હલો, મારે એક જ વસ્તુ જાહલબેને તેથી મને વચન આપ્યું હતું કે ભાઈ આઈ
હા, કોઈ આ વચન બચન નથી આપ્યું ભાઈ, બરોબર છે?
તો આઈ શબ્દ છે ને એમનું કાઢવું પડશે. બોલ હું કરશું તો હું કઢાવીને રહીશ.
ઈ નહીં નીકળે ભાઈ, બસ.
બોલ
હા તો ભેગા છે.
ભેગા છે. ઓકે, જય માતાજી.
હા તો પછી હવે જોઈ લઈશું સારણ ની રાજપૂત ની કેવી લાગે.
અરે ભાઈ એમાં કઈ ફેર ન પડે, આઈ શબ્દ કઢાવવું નહીં તો ફેર ન.
હા તો અહીંયા કઈ ફેર ન પડે ભાઈ.
ઓકે ઓકે ભાઈ, બહુ સારું.
હા હા હા, અમે કઈ આ બધા હાવ નાના નાના નથી, સમજ્યા?
અરે ભાઈ હું તારી યાર વધારે તું નાનો ભાઈ છો, આભાર.
અને અમે કોઈ ભીખ માગીને કઈ અમારે આશ્રમ નથી હલાવતા.
એ ભીખ માંગવાનો જાહલ બેન હારે વાત મારે કરી, એને મને કીધું તું ભાઈ આ
અમે અમારી કમાણી માથે આશ્રમ હલાવી છીએ, બરોબર છે?
અરે મારો ભાઈ હલો, તને બીજું કઈ કીધું?
એટલે બીજી ત્રીજી કઈ કહેવાની નથી. હા હાલો બોલો,
બીજું કીધું?
બીજું બોલાય નહીં ને ભઈલા.
બીજું મેં કઈ એવું કીધું ખરાબ તો હું બોલ્યો નહીં, તું એમનો હું એડવાન્સમાં હું લેવા હાલેસ?
હા પણ એડવાન્સ એટલે તમે જે હોય તો એમ કહો કે આ નહીં કરવાનું આ નહીં કરવાનું, એટલે હું કઈ એવો ઠેકો છે?
અરે પણ હા એ ભાઈ, એ ભાઈ
તમને ગુજરાત સરકારે ઠેકો આપ્યો છે કે કોને નામ ઉપર શ્રી લગાવવું, કોને જય લગાવવું, કોઈને બા લગાવવું, કોઈને બેન લગાવવું?
ગુજરાત સરકારની, હલો એ ભાઈ શ્રી, હલો એ ભાઈ આભાર, તારું નામ શું?
એવો મારું જે નામ હોય, હવે મારું નામ નથી દેવું, બોલ.
એક મિનિટ ઉભા, આભાર. તને લોકો બીજું ચારણ શબ્દ ચારણ હોય ને એમાં આઈ લાગે, અને બીજું આ ક્ષત્રિય સમાજ હોય દરબાર એમાં છે ને સિંહ લાગે, તો સિંહ હું લગાડું સારું લાગે?
હા બોલ. તો તમારા કેમ બહાર લગાડે છે?
ના ભા છે ને અમે નથી લગાડતા, ભા અમને જો સાંભળે એ ભાઈ સાંભળ,
ચારણ લગાડેલા છે. પેલા તમારા ચારણ ને બહાર લગાડવાનું બંધ કરાવો, પછી મારી પાસે આવજો.
એ ભાઈ એ ભાઈ સાંભળ, અમને જો ચારણમાં કેટલા શબ્દ લાગે તને ખબર?
હા
હજી
કેમ ચારણ એક ને કેમ બધા લાગે, બીજાને કેમ ના લાગે?
એ અમે ક્ષત્રિય સમાજ અમને પૂજનીય ગણે એટલે શબ્દ લાગે મારો ભાઈ, તને ખબર ન હોય કહી દો. સાંભળ
પૂજનીય ગણે ને એનો જ તમે ફાયદો ઉઠાવો છો.
હાલો એ ભાઈ સાંભળ, એ ભાઈ જો તને કહું, ક્ષત્રિય સમાજ અમને ચારણો પૂજનીય.
હવે અમને બધાને ખબર છે. હા
બીજો અમને જો ચારણની દીકરીને માં કે, આઈ કે, બા કે, બરોબર, બેન કે, બીજું અને અમે છે ને ક્ષત્રિય સમાજની દીકરીને બેન બા કહી, બા કહી, માં કહી, બરોબર? આઈ શબ્દ ખાલી ચારણની દીકરી સિવાય લાગે નહીં, નો ખબર કહી દો, બરોબર?
હમ હમ
આ ઈ મારા તો પછી
એ અમને બધી ખબર જ છે. તમારામાં બધા લાગે ને એમ અમારામાં બધું લાગશે, બરોબર છે?
આઈ શબ્દ મારો ભાઈ નો લાગે, બોલ
ઈ લાગશે ભલામણા,
તો લગાડી દો, આપણે જોઈ લઈએ.
લાગે જ છે, લગાવેલું જ છે, ઉતરવાનું જ નથી.
પણ ઈ તો મારે જાહલબેન એટલે જ કહું તને બુદ્ધિ નથી, જાહલબેન વાત કરાવો ને મારા ભાઈ.
હા તો મને બુદ્ધિ નથી, તમે બધા બુદ્ધિ વાળા જ છો એમ.
અરે પણ એની વાત કરાવજે ને મને એકવાર. મારે બેન ને હું રૂબરૂ આવ્યો તો બેન ને મેં વખાણ કર્યા હતા કે નહીં ગૌશાળા હલાવે છે, અન્નક્ષેત્ર હલાવે.
બધું અમે અમારી અમારી રીતે એને અમે જે ક્ષત્રિય છે ને, ક્ષત્રિયનો જે ધર્મ આવે ને એ બધો અમે પાડી છીએ અને એ જ અમે અપનાવી છીએ, બરોબર છે?
ભાઈ સાંભળ સાંભળ એ ભાઈ, એ ભાઈ, અરે મારો ભાઈ એમાં ના નથી. મેં હમણાં એક વિડીયો અને એમ કીધું કે જાહલબેન નું ગૌશાળાનું અન્નક્ષેત્રનું કામ મને બહુ ગમે છે, હું માનું છું. સાંભળ એ બધી રીતે, પણ એક શબ્દની યાર વાંધો છે.
હમ હમ
કેવું
પણ તો એમ નહીં, તમને એવો કોઈ ઠેકો આપેલો છે?
તે કોની? હું આખા મારા સમાજનો પ્રમુખ છું યાર, કેમ નો કહી શકું?
ક્યાં છે ભાઈ? શું છે એનું, એની સાબિતી શું છે?
રાષ્ટ્રીય દેવપુત્ર સેના સચિવ છું, પૂછી લે.
ચારણ સમાજના તમે પ્રમુખ છો બરોબર છે? એની સાબિતી શું છે?
અરે તને લેટર પેડ મારે મોકલું, તારે વોટ્સઅપ મોકલ.
તમારો લેટર પેડ નહીં, આખા સમાજનો જોઈએ ને.
અરે મારું રાષ્ટ્રીય દેવપુત્ર સેના સચિવ આખા હિન્દુસ્તાનમાં કોઈને પૂછી લે માવદાન કોણ છે?
હા,
તું મને સવાલ કરે છે.
બધી ખબર છે ભઈલા, બધી ખબર છે.
અરે ભાઈ, તું હજી ઓળખતો જ નથી, જોઈ લે તો.
બરોબર. અત્યારે અમારે મોહનભાઈ માં એવડી છે ને, એના વંશજો કઈ નથી બોલતા. તમે હું કેમ બોલો છો ભાઈ?
કેમ સોનબાઈ ના વંશજો તમને શું નથી બોલતા? એટલે તમે આઈ આઈ ઉભા રે, એમની આઈ આઈ બની જાવ એટલે તમે નથી બોલતા.
એમ નહીં.
ગિરીશ આપણને ફોન કઈ કહું કે તમે સર્ટિફિકેટ આપ્યું છે આઈ શબ્દનું?
હા, કહી દયો. એટલે કોને કઈ તમે મને સર્ટિફિકેટ આપો તો જ અમારે નામ લખાય એમ.
એટલે નહીં, એટલે એમ નહીં, એટલે એમ નહીં, એ ભાઈ એમ નહીં, એટલે એ ભાઈ એ ભાઈ એ ભાઈ આઈ મારો વિરોધ એક જ છે મારો ભાઈ, બીજો નથી.
તમે કયો એ જ અમારે આગળ લગાવવાનું, શ્રી ભાઈ બા બેન બધું. તો અરે વિરોધ માવદાનભાઈ, હવે અમારો આખા સમાજનો વિરોધ તમારા સામે કરશું.
આઈ નહીં. કરો કરો, બિંદાસ કરો, બિંદા.
બરોબર છે?
આઈ શબ્દ ના લાગે, આઈ શબ્દ નહીં લગાડવા દો, બરોબર?
હા, બિંદાસ નહીં, ઈ લાગશે. અને એમાં તમારે જે કરવું હોય તો પછી હવે ચારણ ને રજપૂતો થઈ જાય સામે આમાં.
તો અરે કઈ એમાં હું રાજપૂત સમાજ તો અમારે પૂજનીય, પણ રાજપૂત સમાજમાં આઈ શબ્દ જો હાલો હાલો એક મિનિટ, એ ભાઈ, એ ભાઈ મામા, એ ભાઈ તમે અમારા મામા નથી થતા, મામા નો થાવ, એ ખોટી વાત ન કરો.
બીજું પૂજનીય, અમે તમને પૂજનીય રાખ્યા, મામા મહારાજના સંબંધ રાખ્યા, એટલે તમે આ કરવા બેઠા છો એમ? એમ નથી. અમે તમારે એમ નહીં, અમે તમને પૂજનીય રાખ્યા છે ને.
નહીં નહીં નહીં, રાજપૂત કે બીજો એ ભાઈ પૂજનીય રાખ્યા તો અમથા નથી રાખ્યા. સાંભળ ભાઈ, જો અમારા મામા ખાલી બે જ થાય, કાઠી દરબાર ને આહિર, બાકી કોઈ નો થાય.
હા, તો હા
અને ક્ષત્રિય સમાજ છે ને એ અમારા એટલે ક્ષત્રિય સમાજ અમને પૂજનીય ગણે, બરોબર?
હા, નો થાય.
અને વિશ્વાસ પાત્ર કોમ અમે એક જ છે.
હમ
કેવી? ક્ષત્રિય સમાજની.
તો અમે બધા શું કઈ એમ નહીં, અમે ક્ષત્રિય વિશ્વાસી નથી એમ.
બીજો ક્ષત્રિય રાજપૂત છે ને, એ ભાઈ સાંભળ, તું મને પેલા સાંભળ, એ ભાઈ મને સાંભળ, ક્ષત્રિય એ એટલે ક્ષત્રિય રાજપૂત અમને વિશ્વાસી કોમ ગણે છે.
એમ નહીં, ક્ષત્રિય રાજપૂત વિશ્વાસી નથી એમ.
કેવી કે ચારણ જેવો વિશ્વાસુ કોઈ નહીં. તો બીજું આઈ શબ્દ મારા ભાઈ નો લાગે ને. બીજું આઈ શબ્દ જો તમારામાં લાગતો હોય તો મારા મોઢામાં ખાડું લઈને તને પગે લાગીશ, બરોબર? ઓકે?
આવું ક્યાં લખ્યું છે નો લાગે એવું?
અરે લાગતું હોય તો મારે સાંભળે, અરે ભાઈ મારે કઈ નહીં, હલો મારે બીજું કઈ નહીં.
ક્યાં ગ્રંથમાં લખ્યું છે? ક્યાં ગ્રંથમાં લખ્યું છે?
તું એમ કે ને અમારા રાજપૂતમાં આઈ લાગે, તમારા રાજપૂતમાં આઈ લાગે તો મારા મોઢામાં ખાડું લઈને તને અને તારી બેનને પગે લાગીશ, બરોબર?
અરે હું ગમે એમાં બધા જેને જેને માતાજીના ભેડિયા ઓઢ્યા હોય, જેની પાસે બાના હોય ને ભાઈ, અને જે ભક્તિ કરતા હોય,
તું લેવા પણ શું લેવા હે ભાઈ? અરે બાનું શેનું પણ, કેમ શેનું બાનું પણ? માતાજી ભક્તિ કરાય, વાહ ભક્તિ કરો.
તો જે ભક્તિ કરે, આ તો ભક્તિ કરે છે. હા
હું ક્યાં ભક્તિ કરે એટલે મને ગમે છે ભાઈ. તારી બેન ભક્તિ કરે બેન એટલે મને ગમે છે ભાઈ, એ મારી બેન છે, હું ક્યાં ના પાડું?
હા, તો
ભક્તિ કરો પણ બેનની પાછળ બેન લગાડો, બા લગાડ ને પણ આઈ શું લગાડો?
હા,
હે
એટલે તમે એવું કયો એવું અમારે નામ લગાવવાનું એમ?
અરે અરે હું એવું નહીં, પણ આઈ શબ્દ ના લાગે એટલે કઉ છું મારો ભાઈ, તું સમજ.
તમે જે કયો એ જ અમારે લગાવવાનું.
હું તારો, અરે હું ક્યાં કઉ છું, પણ વિરોધ હું તારો નથી કરતો. બેનની પાસે આવ્યો તો રૂબરૂમાં, ત્યારે પણ કીધું, ત્યારે બેને કીધું માવદાનભાઈ અમે નથી છપાયું, કંકોત્રીમાં ભૂલ, એ 2 વર્ષ પહેલાની ત્રણ, બરોબર?
મેં છપાયું છે બસ, અને હું છપાવવાનો હું.
આ તો સારું. તો એક કામ કર, હવે તું છે ને આ શબ્દ રાખી લેજે, બરોબર? આપણે કાયદેસર લડી લી, બરોબર?
હા
તમારામાં આઈ શબ્દ આવતો હોય તો જો તમે જીતી જાઓ તો તું.
અરે કાંઈ વાંધો નહીં, પણ નો આવતો હોય તો એવો એક મને ગ્રંથ આપો કે આમાં ચોથું લખ્યું છે.
અરે ગ્રંથ ની ક્યાં કરે, પણ એમ તો ગ્રંથ આખી દુનિયાને ખબર છે, આઈ શબ્દ ચારણ સિવાય ના લાગે.
હા તો હા, અરે બધાને ખબર જ છે એક.
અરે ભાઈ, ખોટી હું લે હોશિયારી કરે મારી આમે. તું તું છોકરું છો મારો ભાઈ, હજી છોકરું છો, બાળક છો.
અરે ભાઈ, કેમ હોશિયારી એટલા તમે કોઈ વડાપ્રધાન છો ભાઈ?
અરે વડાપ્રધાન નહીં, તું બાળક છો યાર જ્ઞાનમાં મારી પાસે.
કલેક્ટર છો? તમે કલેક્ટર છો ભાઈ?
અરે ભાઈ, હું કલેક્ટર નથી, મારે એક જ હું મારા ચારણ સમાજની આઈ શબ્દ છે એટલે તો આ વાત કરી. મને એમ કે બેન નો ફોન બાકી મને ખબર તો હે
અમે હું ચારણ સમાજને નથી માનતા? અમે ચારણ સમાજને નથી માનતા?
તો માનતા હોય તો આઈ શબ્દ ના લગાડે.
અમે માન નથી આપતા?
બોલ, આઈ શબ્દ ઉભા રે.
અમે માન નથી આપતા?
આ બોટાદ પાસે ઓલા બેન છે, રાજપૂત જ છે, કેમ આઈ શબ્દ નથી લગાડતા? હે
પણ તો તમારે બધા લગાવવાના, બા લગાવવાના, બેન લગાવવાના, સ્ત્રી લગાવવાની,
કેમ? અરે પણ ચારણ ને તો છૂટ છે મારા ભાઈ.
કેમ એને એકને છૂટ છે એમ કહું?
તો પૂછી લે કોઈ પણ, તું તારા સમાજમાં પૂછી લે ને.
મેં મારા સમાજમાં પૂછી લીધું. અમે આ જે કથા કરી ને એ આખા સમાજને એકત્રિત કરીને જ કરી છે.
એટલે આઈ શબ્દ લાગે
અમે અમારો સમાજ એમ મેં આઈને શબ્દની વાત નથી કરી.
એટલે જાહલ આઈ એમ નહીં, તું મને એક કે જાહલ આઈ લાગે ને તમારા?
જો જે બાલ બ્રહ્મચારી હોય ને એ લગાડી આપે, બરોબર?
નહીં નહીં, અરે મારા ભાઈ, અરે ભલે બેન બ્રહ્મચારી બરોબર, પણ આઈ શબ્દ મારા ભાઈ નો લાગે. તું હજી કોઈને પૂછી લે બે જણા, હજી પછી વાત કરશું. બોલ.
એ જે હોય માવદાનભાઈ, બરોબર છે.
ના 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 મારો ભાઈ, તું મારો નાનો ભાઈ જો ભાઈ, મારે એક જ મારે જાહલ બેન હારે વાત કરો, તારી નથી કરી.
હવે તમારે આમાં તમારે બોલો, હવે આમાં આગળ વધવાનું છે? એની હારે વાત થાય કે ન થાય, હવે આમાં તમારે આગળ વધવાનું છે?
ના, મારે એક જ વધવાનું, આઈ શબ્દ કાઢવો પડશે. બોલો,
એ નહીં નીકળે. બોલો હવે શું કરવાનું છે?
તો એ હું કઢાવીને રહીશ
હા તો ભેગા થઈ જોવો માવદેવભાઈ.
તો ભેગા છી.
હા હા,
એમાં તારે પાવર હોય તો મને ડબલ પાવર હોય ભાઈ.
તો અમને 7 વાર હોય જ ભાઈ, અમે જ થાય.
તો અમને 10 વાર ની અરે ભાઈ 14 વાર હોય માવદાન ને કેટલો.
હા તો ભલે હોય, બીજું શું હોય.
મને જો હાલો, મને ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજ અમારા અમે એમના અનુયાગી પૂજનીય છીએ. પણ તું એવી હવા કરતો હોય ને, ભાઈ ભાંભા રે, એ હવા કરતો હોય ને કે રહેશે રહેશે એમ હવા કરતો હોય ને, એ ભાઈ, અલે ભાઈ, તું હવા કરેસ ને કે આ શબ્દ મારે લાગે, એ મારે સાબિત કરીને બતાવ આ શબ્દ લાગે કે નહીં.
પૂજનીય થવો ને એનો તમે ફાયદો લ્યો છો. અમે તમને બે પૂજનીય રાખ્યા છે ને એટલે જ તમે એનો ફાયદો ઉઠાવો છો, સમજ્યા?
એ મને
હા હા,
આ શબ્દ લાગે ને તમારે?
ગમે એને લાગે, હું અમારે એકલું નથી કેતો, બધાને લાગે.
ગમે ને ગમે નહીં, અરે ગમે એની વાત નથી, તારી વાત કરને ભાઈ. તે મેં આ વાત કોની યાર કરી?
હું મારી વાત કરું.
મેં વાત કરી બેન માટે કે જાહલ બેન મારા બેન છે, હું અહીંયા રૂબરૂ આવ્યો તો હું જમ્યો તો રોકાણો તો 4 કલાક એટલું.
હમ હમ
ત્યારે બેને એમ કીધું તું કે માવદાનભાઈ આ સેવકોએ ભૂલથી લખી નાખ્યું.
હા, સાત.
વાંધો નહીં બેન, કઈ વાંધો, મને મેં વિરોધ ત્યારે નહોતો કર્યો, મેં બેનના વખાણ કર્યા હતા, હજી વિડીયો હશે જોઈ લેજે.
હમ
પણ તો હજી તને કહું, હજી બેન યાર મને વાત કરાવજે, આમાં હું છે હજી આગળ નહીં, પણ જો મારી સામો તું પડ ને તો બાકી દોસ્ત હું છે ને, હું કઈ નોર્મલ ચાલ નથી, હું કોઈ ગાવા વાળો નથી, સમજી લેજે.
જોયેલા જ છે બધું. ચાલો
અને આ શબ્દ ન લાગે તમારામાં, ઈ એટલું યાદ રાખ.
ભાઈ, અમે કઈ ભાઈ, અમે કઈ મંદિર હલાવીને 5 રૂપિયાની લાઈન આમ જો, અમે ખાઈ રોટલા એવી વાત નથી કરતા હો અમે.
એ ભાઈ, તો પણ મારો ભાઈ તું ડીબે હલો, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તો બીજું પણ મારા બેન હારે વાત કરાવ ને, જાહલ બેન હારે, કે આ શબ્દ લાગે કે ન? બેન એમ કે ને મારે લાગે તો મારે નથી કઈ બોલું, બોલ.
હા,
જાહલબેન એમ કે માવદાનભાઈ મારે આ શબ્દ લગાડવો છે, તો મારે કઈ મારે તારી હારે વાત નથી કરવી, ઓકે?
હા, એ કહી દઈશ. હા
બેન તો તું તને ઈ કહી દઉં, બેન હારે વાત કરાવજે, બરાબર?
હા, તો મારે તારી નથી કરવી હો ભાઈ.
ઓકે.
હા, મારે તારી હારે કઈ વાત કરવી નથી ભાઈ હો.
અરે હું તો તારા જેવો મારા દીકરા છે ભાઈ, તારી ઉંમરના એનો.
હા, જે હોય ને. હા, તો હા, ભલે ને મારી ઉંમરના તારા દીકરા રહ્યા.
હા, તો તું છે ને બેન હારે વાત કરાવજે, ઓકે?
હા, તું જે હોય ભાઈ.
અને કે છે બેન માવદાનભાઈ નો ફોન હતો, ઓકે?
હા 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 હા, એવો કોઈ અમે ઠેકો નથી રાખ્યો તમે કેમ નાચવાનો.
જય માતાજી, જય માતા. અરે ભાઈ, તું ક્યાં ઠેકો? તો મેં ઠેકો તો મારા સમાજની આઈ શબ્દ હું લગાડો.
બરોબર હે? અમે અમારા હેને કાંડાના બર ઉપર હલાવી છીએ.
હવે કાંડાના બળ તો આઈ શબ્દ કાઢીને લગાડો ને, એમને હું ક્યાં ના પાડું?
બરોબર છે. હા,
લે પછી 50,000 હું મોકલીશ, કઈ ધર્મ કામ હોય તો.
અરે એવા અમે ભિખારી નથી, અમે કોઈના પૈસા નો હજી ભીખ નથી માંગતા, સમજ્યા?
તો આઈ શબ્દ, એ આઈ શબ્દ કાઢી નાખો ને.
કે ભીખ માગી અને કોઈકને ખવડાવીને એવા અમે નથી.
જો તમે હવે પાણી વાળી, હે આભાર, પાણી વાળી ના હોય ને તો આઈ શબ્દ કાઢીને હલાવો ને.
એવું ક્યાંક એને પ્રૂફ લઈને આવજે મારી પાસે.
આયુના નામે ચરી ખાવશો, મૂકો મૂકો.
મૂકો મૂકો નહીં, તું પ્રૂફ લઈને આવજે ને ભાઈ મારી પાસે જ્યાં લખેલું હોય ત્યાં.
અરે પણ આ મારી પાસે બધું છે પ્રૂફ. આઈ શબ્દ તો લગાડે છે, હું પ્રૂફ જોવે?
હા, ઈ ક્યાં ક્યાં ગ્રંથમાં લખેલું છે?
કંકોત્રી બધું મારી પાસે હતું. ગ્રંથ એ આઈ શબ્દ તમારે તમારી જ્ઞાતિ લાગે એ મને કે.
અને બીજું પેલી વસ્તુ ઈ કે આપણે આજે ચારણ સમાજમાં માતાજી થયા એને કેટલા વર્ષ થયા?
હા બોલો. તને ખબર હશે, તું જ્ઞાની બહુ મોટો છે.
ના ના, તું જ્ઞાની છો, તું એમ કે આજ થાય આજ થાય, એટલે મારે કેવું છે, કેટલા વર્ષ થયા ભાઈ એને?
તું કે હું તો બહુ, તું કે ને, તું કે ને, તું કે ને મારો ભાઈ, તું કે, તું તને ખબર હોય તો કેટલા વર્ષ થયા?
અને પેલાના ક્ષત્રિયોમાં કેટલા દેવી દેવતા થયા ઈ કે?
ક્ષત્રિયોમાં ભગવાન સિવાય કોઈ માતાજી નથી, તને ખબર છે?
કેમ? કા પાર્વતીજી શું હતું?
અરે પણ પૂછી લે ને કોકને યાર, એ મસી ને ભાઈ, ઓય હા
રાધાજી શું હતું? સીતાજી કોણ હતા? સીતાજી કોણ હતા? રાધાજી કોણ હતા? તો હા ભાઈ.
એ ભાઈ તને ન ખબર કઈ દો, ગમે જ્ઞાન પૂછો. માં ભગવતી શક્તિપીઠ છે ને, એ શક્તિપીઠ માં ઉમાના અંશ છે 52 ભાઈ, 51 શક્તિપીઠ બીજું.
હમ. હા.
અને ભગવાન છે ને ક્ષત્રિયમાં જન્મે ને માતાજી જન્મે ક્યાં?
હમ.
ચારણની દીકરીમાં. ક્યાં? ન ખબર હોય તો ગમે પૂછી લેજે.
તો મીરાબાઈ થઈ ગયા, બરોબર છે, રાધાજી થઈ ગયા, રૂકમણીજી થઈ ગયા, બધા ક્યાં થયા?
હવે યાર, પણ ઈ ભક્ત એ મારો ભાઈ, એ ભાઈ એ ભગવાન નતા, ભક્ત હતા.
બધા ભગવાન માતાજી જ હતા ને. માતાજી જ હતી એ બધી ભાઈ.
એ માતાજી નો કે ભક્ત કહેવાય. પૂછી લેજે ઇતિહાસ.
વાહ, એ બધી ભક્ત કહેવાય, બરોબર છે.
એટલે ભાઈ તું તારી જ્ઞાન તારી પાસે રાખ ને, કોકને તો તારી પાસે રાખજે ને, ગમે ઉખાડી લેજે જા.
એ ભાઈ, તો તું તારું જ્ઞાન તારી પાસે રાખ. હા, તો તું ઉખાડી લેજે લે.
હા, હું તો ઉખાડી લેવાનું. આ શબ્દ કઢાવી ન મૂકો તો મારો બાપ બીજો હોય કેવો.
હા, તો જોઈ લે હવે. હા, ભલે હોય, એ તો અમે જોઈએ જ છીએ કેટલી વાર તું ક્યાંથી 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 માર ખાઈને આવે છે ને ક્યાંથી ક્યાંથી હું કરીને આવે છે ને બધી ખબર છે.
હા, એ તો આ શબ્દ કઢાવવાનો ભાઈ, મારે બીજું કઈ નહીં. હા, ઓકે ઓકે, ભલે ભલે ભાઈ, ભલે, જય માતાજી.
હા.